નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર બે સૂક્ષ્મજીવો મિત્રો અને શત્રુ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પાઠ બેમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે, મેલેરિયા કયા સૂક્ષ્મજીવ દ્વારા થતો રોગ છે? એ પ્રજીવ, બી વાયરસ, સી બેક્ટેરિયા અને ડી ફૂગ. તો આપણો જવાબ છે વિકલ્પ એ પ્રજીવ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, ભેજવાળી સડતી બ્રેડ પર સફેદ રાખોડી ધબ્બા શેના છે? તો એના અહીં ચાર વિકલ્પ આપેલા છે, તેમાંથી આપણો જવાબ થશે વિકલ્પ સી ફૂગ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ છે, નીચે પૈકી બેક્ટેરિયા શામાં મદદરૂપ બનતા નથી? તો અહીં ચાર જે વિકલ્પ આપેલા છે એ વિકલ્પમાંથી આપણો જવાબ થશે વિકલ્પ એ પ્રકાશ સંશ્લેષણ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, હરિત દ્રવ્ય ધરાવતો સૂક્ષ્મજીવ કયો છે? જેના ચાર વિકલ્પ આપેલા છે એમાંથી જવાબ છે વિકલ્પ ડી લીલ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, ફૂગનો ઉપયોગ નીચે પૈકી શામાં થાય છે? તો આમાંથી જવાબ છે વિકલ્પ ડી આપેલ તમામ, એટલે કે બેકિંગ ઉદ્યોગ, એન્ટીબાયોટિક્સ બનાવવા, નાઇટ્રોજનના સ્થાપનમાં, દરેકમાં ફૂગનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું છે દૂધને દહીંમાં પરિવર્તિત થવા માટે ખાલી જગ્યા બેક્ટેરિયા જવાબદાર છે. તો અહીં ખાલી જગ્યામાં જવાબ આવશે લેક્ટોબેસિલસ. ત્યાર પછી બીજું, ખાલી જગ્યા ડેન્ગ્યુ વાયરસના વાહક તરીકે વર્તે છે, તો જવાબ છે એડિસ મચ્છર. ત્રીજું, આમળા આંબલીની જાળવણીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો મીઠાનો ઉપયોગ થાય છે. ચોથી ખાલી જગ્યા, હિપેટાઇટિસ એ એ ખાલી જગ્યા દ્વારા થતો રોગ છે, તો એ વાયરસ દ્વારા થતો રોગ છે. પાંચમી ખાલી જગ્યા, સૂક્ષ્મજીવો વાનસ્પતિક કચરાનું ખાલી જગ્યા કરીને સરળ પદાર્થમાં ફેરવી દે છે, તો વિઘટન કરીને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર એક, સૂક્ષ્મજીવો એટલે શું? તો જે સજીવોને આપણે નરી આંખે જોઈ શકતા નથી તેને સૂક્ષ્મજીવો કહે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, રસી શા માટે આપવામાં આવે છે? તો તેના જવાબમાં આપણે લખી શકીએ કે રસી બીમારીઓ સામે રક્ષણ મેળવવા અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે આપવામાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? તો જવાબ છે કે છીંક સમયે મોં પર રૂમાલ રાખવાથી સૂક્ષ્મજીવો હવામાં ફેલાઈ ન શકે અને બીજાને ચેપ ન ફેલાય તે માટે છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ રાખવો જોઈએ. પ્રશ્ન નંબર ચાર, જાળવણીકારક પદાર્થો એટલે શું?
તો જવાબમાં આપણે લખી શકીએ કે જાળવણીકારક પદાર્થો એવા રસાયણો છે જે ખોરાકને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે તેમાં ઉમેરવામાં આવે છે, જેથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકે અને ખોરાક બગડતો અટકે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, ટીબી રોગનું પૂરું નામ શું છે? તો ટીબી રોગનું પૂરું નામ ટ્યુબરક્યુલોસિસ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, ખોરાક દૂષિત થયો છે તે કેવી રીતે ખબર પડે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ કે ખોરાક દૂષિત થયો છે તે તેના દેખાવ, ગંધ અને સ્વાદમાં ફેરફાર દ્વારા જાણી શકાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે તફાવત આપો, જેમાં પહેલો તફાવત છે અહીં બેક્ટેરિયા અને વાયરસ. તો બેક્ટેરિયાની અંદર પહેલો મુદ્દો છે બેક્ટેરિયા સંયુક્ત સૂક્ષ્મદર્શક વડે જોઈ શકાય છે. સામે વાયરસનો પહેલો મુદ્દો, વાયરસ અતિસૂક્ષ્મ હોવાથી ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વડે જ જોઈ શકાય છે. બેક્ટેરિયામાં બીજો મુદ્દો, તે કોષીય શરીર રચના ધરાવે છે. વાયરસની અંદર બીજો મુદ્દો, તે કોષીય શરીર રચના ધરાવતા નથી. બેક્ટેરિયાની અંદર ત્રીજો મુદ્દો, તે મનુષ્ય માટે ફાયદાકારક તેમજ હાનિકારક છે. વાયરસની અંદર ત્રીજો મુદ્દો, તે મનુષ્ય માટે હાનિકારક જ છે. ત્યાર પછી આગળ બીજો તફાવત છે લીલ અને ફૂગ. તો લીલની અંદર પહેલો મુદ્દો છે લીલના કોષોમાં ક્લોરોફિલ કે અન્ય રંજક દ્રવ્ય કણો હોય છે. ફૂગની અંદર પહેલો મુદ્દો, ફૂગના કોષમાં ક્લોરોફિલ કે અન્ય રંજક દ્રવ્ય કણો હોતા નથી. બીજો મુદ્દો લીલમાં તે લીલા રંગની અથવા વિવિધ રંગી હોય છે. ફૂગની અંદર તે ઘણું ખરું સફેદ હોય છે. લીલની અંદર ત્રીજો મુદ્દો, તે સ્વાવલંબી છે. ફૂગની અંદર ત્રીજો મુદ્દો, તે પરાવલંબી છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે વર્ગીકરણ કરો. જેમાં પહેલો પ્રશ્ન, નીચેના સૂક્ષ્મજીવોનું બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવમાં વર્ગીકરણ કરો. તો અહીં જે આપણને આપેલું છે એનું બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવની અંદર વર્ગીકરણ કરવાનું છે. તો બેક્ટેરિયાની અંદર આવશે લેક્ટોબેસિલસ, રાઇઝોબિયમ, ફૂગની અંદર આવશે યીસ્ટ, પેનિસિલિન, લીલની અંદર આવશે સ્પાયરોગાયરા, પ્રજીવની અંદર આવશે પેરામિશિયમ, અમીબા અને પ્લાઝ્મોડિયમ. ત્યાર પછી બીજું છે નીચેના રોગોનું બેક્ટેરિયાથી થતા, ફૂગથી થતા અને પ્રજીવથી થતા રોગોમાં વર્ગીકરણ કરો. તો અહીં જે રોગો આપેલા છે તે રોગોનું આપણે બેક્ટેરિયાથી થતા હોય તેવા રોગો, ફૂગથી થતા હોય તેવા રોગો અને પ્રજીવથી થતા હોય તેવા રોગોમાં વર્ગીકરણ કરવાનું છે. તો બેક્ટેરિયાથી થતા રોગમાં આવશે કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, એન્ટ્રેક્સ. ફૂગથી થતા રોગમાં આવશે ધાધર, ખરજવું. પ્રજીવથી થતા રોગની અંદર આવશે મરડો, ઝાડા, મેલેરિયા.
ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે જોડકા જોડો, જેમાં અહીં છે વિભાગ એ, એની અંદર સોડિયમ બેન્ઝોએટ, રસી, ટેટ્રાસાયક્લિન અને વાયરસ આપેલું છે. વિભાગ બીની અંદર એન્ટીબાયોટિક, પ્રિઝર્વેટિવ્સ, એન્ટીબોડી ઉત્પન્ન કરે છે અને અછબડા તે આપેલું છે. તો સૌથી પહેલાં અહીંયા પહેલું જે છે સોડિયમ બેન્ઝોઇટ, એની સામે આવશે બી પ્રિઝર્વેટિવ્સ. ત્યાર પછી બીજું એની સામે આવશે સી, બીજું છે રસી, એની સામે આવશે સી એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. ત્યાર પછી ત્રીજું છે ટેટ્રાસાયક્લિન, તો એની સામે આવશે એ એન્ટીબાયોટિક. ત્યાર પછી ચોથું વાયરસ, એની સામે આવશે ડી અછબડા. ત્યાર પછી આગળ વિભાગ એ અને બી અહીં આપેલા છે. જવાબમાં જોઈએ, પહેલું છે રોબર્ટ કોશ, એની સામે આવશે સી બેસિલસ એન્થ્રેસિસ બેક્ટેરિયા. ત્યાર પછી બીજું એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, એની સામે આવશે એ પેનિસિલિન. ત્રીજું છે લુઈ પાશ્ચર, એની સામે આવશે ડી આથવણ. ચોથું છે એડવર્ડ જેનર, એની સામે આવશે બી શીતળાની રસી. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે વૈજ્ઞાનિક કારણ આપો, જેમાં પહેલું છે સૂક્ષ્મજીવો સજીવોના મિત્રો તેમજ દુશ્મન કહેવાય છે. તો જવાબમાં આપણે લખી શકીએ કે સૂક્ષ્મજીવો મનુષ્ય અને અન્ય સજીવોને ઘણી રીતે ઉપયોગી છે. તેઓ દૂધમાંથી દહીં બનાવવા, ઈડલી અને ઢોસા બનાવવા, આથો લાવવા, એન્ટીબાયોટિક દવાઓ બનાવવા, વૈજ્ઞાનિક સંશોધનમાં ઉપયોગી છે. કેટલીક સૂક્ષ્મજીવો સજીવોમાં મેલેરિયા, કોલેરા, ક્ષય, ટાઇફોઇડ, પોલિયો જેવા રોગ પેદા કરે છે. આમ તે હાનિકારક પણ છે. તેથી સૂક્ષ્મજીવો ઉપયોગી તેમજ હાનિકારક હોય તેમને સજીવોના મિત્ર તેમજ દુશ્મન કહેવાય છે. ત્યાર પછી આગળ બીજો પ્રશ્ન, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. તો જવાબમાં આપણે લખી શકીએ કે માખી રોગકારક સૂક્ષ્મજીવોના વાહકનું કાર્ય કરે છે. તે એંઠવાડ, પ્રાણીઓના મળ, રોગીના ઝાડા ઉલટી વગેરે પર બેસે છે. તેના શરીર અને પગ પર રોગકારક સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. તે ઢાંક્યા વગરના ખોરાક પર બેસે છે ત્યારે રોગકારકોનું સ્થળાંતરણ થાય છે. આવો દૂષિત ખોરાક સ્વસ્થ વ્યક્તિ ખાય છે ત્યારે તેની બીમાર પડવાની શક્યતા વધી જાય છે. તેથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન છે, લીલ સ્વાવલંબી સજીવ છે. તો એના જવાબમાં લખી શકીએ કે લીલના કોષોમાં ક્લોરોફિલ ક્લોરોફિલ નામના રંજક દ્રવ્યો હોય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલની મદદથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા લીલ કાર્બનિક દ્રવ્યો ઉત્પન્ન કરે છે. આ કાર્બનિક દ્રવ્યોનો તે ખોરાક તરીકે ઉપયોગ કરે છે. લીલ જાતે પોતાનો ખોરાક બનાવતી હોવાથી તે સ્વયંપોષી સજીવ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. તો એના બે મુખ્ય કારણો છે, જેમાં પહેલું રોગચાળો ફેલાતો અટકાવવા માટે એન્ટીબાયોટિક્સનો ઉપયોગ થાય છે અને બીજું પ્રાણીઓના આંતરડાના બેક્ટેરિયાને નિયંત્રિત કરી પાચન સુધારે છે, જેનાથી પ્રાણીઓની વૃદ્ધિ ઝડપથી થાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે માગ્યા મુજબ જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન, પર્યાવરણના શુદ્ધિકરણમાં સૂક્ષ્મજીવોનો ફાળો સમજાવો.
તો આ પ્રશ્નનો જવાબ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનો છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, શિશુ અને બાળકોને રસી કેમ મૂકવામાં આવે છે? તો આ બીજા પ્રશ્નનો જવાબ પણ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન છે, નાઇટ્રોજન ચક્ર વર્ણવો. આઈએમપી પ્રશ્ન છે, તેનો જવાબ પણ તમારે જોઈ અને લખવાનો છે, બરોબર? ત્યાર પછી હવે આગળ જોઈએ. ત્યાર પછી આગળ ચોથો પ્રશ્ન છે, ખોરાકની જાળવણીની વિવિધ પદ્ધતિઓ કઈ છે? તો આ પ્રશ્નનો જવાબ પણ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ પાંચમો પ્રશ્ન, જરૂર ન હોય ત્યારે એન્ટીબાયોટિક્સ લઈએ તો શું થાય? તો આ પ્રશ્નનો જવાબ પણ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનો છે. આગળ છઠ્ઠો પ્રશ્ન છે, પાણીથી થતા રોગોથી બચવા તમે કયા કયા પગલાં લેશો? તો અહીં તે પગલાઓ લખેલા છે, જે તમારે જોઈ અને લખવાના છે. આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો, બરોબર? તમારી સમજણ મુજબ આ પ્રશ્નનો જવાબ તમે લખી શકો છો. આગળ સાતમો પ્રશ્ન છે, હવાથી ફેલાતા રોગોથી બચવા તમે કયા કયા પગલાં લેશો? તો અહીં આ પ્રશ્નનો જવાબ લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. પ્રશ્ન નંબર આઠ, મેલેરિયાથી બચવા તમે કેવા પગલાં લેશો? તો મેલેરિયાથી બચવાના પગલાં અહીં લખેલા છે, જે તમારે જોઈ અને લખવાના છે. આગળ નવમો પ્રશ્ન, ટાઇફોઇડથી બચવા તમે શું કરશો? તો ટાઇફોઇડથી બચવાના ઉપાયો અહીં લખેલા છે, જે તમારે જોઈ અને લખવાના છે. દસમો પ્રશ્ન છે, ઓરી અછબડા ન થાય તે માટે શી કાળજી લેશો? તો ઓરી અને અછબડા જે છે તેનાથી બચવા માટેની કાળજીઓ જે છે તે અહીં લખેલી છે, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી અગિયારમો પ્રશ્ન છે, તમે લીંબુ પર ટપકા જોયા હશે, આ રોગ કયા સૂક્ષ્મજીવ દ્વારા થાય છે? તે શાના દ્વારા ફેલાય છે? તો જવાબ છે કે લીંબુ પરના ટપકાનો રોગ બેક્ટેરિયા નામના સૂક્ષ્મજીવ દ્વારા થાય છે. આ રોગને લીંબુનો સાઇટ્રસ કેન્કર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રોગ બેક્ટેરિયા દ્વારા ફેલાય છે. તે હવા, પાણી અને જીવજંતુઓ દ્વારા ફેલાય છે. આગળ છે બારમો પ્રશ્ન, ફૂડ પોઈઝનિંગ વિશે ટૂંકમાં સમજાવો. તો અહીં ફૂડ પોઈઝનિંગ વિશે લખેલું છે, જે તમારે જોઈ અને લખવાનું છે. પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે, નીચેનો ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. તો અહીં ફ્લો ચાર્ટ આપેલો છે, બરોબર, જે તમારે જોઈ અને લખવાનો છે, બરોબર? આ દરેક વસ્તુ જે અહીં પૂર્ણ કરેલી છે અગાઉથી, જે તમારે જોઈ અને લખવાની છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે કે મેંદાની કણકમાં યીસ્ટની વૃદ્ધિ દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. તો અહીં પ્રવૃત્તિના મુદ્દાઓ આપેલા છે, બરોબર, જે તમારે જોઈ અને લખવાના છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, જેની સૂચના છે કે નીચેની પ્રવૃત્તિ કરો, જેમાં પહેલી પ્રવૃત્તિ છે કે તમારા ઘરે જુદા જુદા ખોરાકની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે તે વાલી પાસેથી જાણી તેની નોંધ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો, બરોબર? અહીં લખેલું છે જે તમારે જોઈ અને લખવાનું છે. આગળ જોઈએ ત્યાર પછી બીજું છે કે તમારા નજીકના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ નાના બાળકોને આપવામાં આવતી રસી વિશેની માહિતી એકત્ર કરી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીં કોષ્ટક જે આપેલું છે જે તમે તમારી જાતે પણ પૂર્ણ કરી શકો છો, બરોબર? જેમાં અહીં પહેલું લખેલું છે બીસીજી રસીનો સમયગાળો છે જન્મ સમયે અથવા જન્મના શક્ય તેટલા વહેલા. રસીનું મહત્ત્વ શું છે? તો કે ક્ષય એટલે કે ટીબી સામે રક્ષણ આપે છે. બીજું અહીં લખેલું છે ઓરલ પોલિયો વેક્સિન ઓપીવી, જન્મ સમયે છ, દસ અને ચૌદ અઠવાડિયે બુસ્ટર ડોઝ પણ આવે છે, પોલિયો સામે રક્ષણ આપે છે. ત્યાર પછી ત્રીજું પેન્ટાવેલેન્ટ ડીપીટી હિબ હિપેટાઇટિસ બી, છ, દસ અને ચૌદ અઠવાડિયે આ રસીનો સમયગાળો, બરોબર? અને એનું મહત્ત્વ શું છે? તો કે ડિફ્થેરિયા, ધનુર, મોટી ઉધરસ અને હિપેટાઇટિસ બી સામે રક્ષણ આપે છે. ત્યાર પછી ચોથું છે રોટાવાયરસ વેક્સિન, છ અને દસ અઠવાડિયે, કેટલાક રાજ્યોમાં ચૌદ અઠવાડિયે પણ આપવામાં આવે છે. રોટાવાયરસને કારણે થતા ગંભીર ઝાડા સામે રક્ષણ આપે છે. ત્યાર પછી આગળ એવી જ રીતે વિવિધ રસીઓ વિશે અહીં લખેલું છે જે તમારે જોઈ અને લખવાનું છે. આગળ છે ત્યાર પછી નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપવો. તો અહીં જે ફકરો આપેલો છે તે ફકરો વાંચવાનો છે, બરોબર? રમેશ અને મિહિર પાક્કા મિત્રો હતા. રમેશ કહે છે, તને ખબર છે, આજે તો અમારી શાળામાં આરોગ્ય વિભાગવાળા નાટક ભજવવા આવ્યા હતા. મિહિર કહે છે, ઓ એમ, કેવું નાટક વળી? રમેશ કહે છે, આજકાલ ગામમાં બધાને હવા અને પાણીથી ફેલાતા રોગો બહુ થાય છે, તેથી લોકોને જાગૃત કરવા અને રોગચાળો ફેલાતો અટકાવવા માટે તેમણે સરસ મજાનું નાટક ભજવ્યું હતું. મિહિર કહે છે, ઓ, સો સંદેશો હતો એ નાટકનો? રમેશ કહે છે, પાણીથી ફેલાતા રોગો જેવા કે કોલેરા, ટાઇફોઇડથી બચવા આપણે ઉકાળેલું પાણી પીવું, રસી મુકાવવી અને હવાથી ફેલાતા રોગો જેવા કે ઓરી, અછબડા, ટીબીથી બચવા તેના દર્દીને અલગ રાખવા અને યોગ્ય ઉંમરે તેમને રસી મુકાવવી એવું નાટક દ્વારા અમને સમજાવ્યું. મિહિર કહે છે, અરે આ તો ખૂબ જ સરસ સંદેશો છે, પણ ઓરી, અછબડા, ટીબીના દર્દીને કેમ અલગ રાખવા તે ન સમજાયું. રમેશ કહે છે, આ રોગ ચેપી રોગ કહેવાય, જે રોગગ્રસ્ત વ્યક્તિના સીધા સંપર્કથી ફેલાય છે.
ત્યાર પછી પહેલો પ્રશ્ન છે કે ઓરી, અછબડા, ટીબી જેવા રોગગ્રસ્ત વ્યક્તિનો શા માટે સીધો સંપર્ક ટાળવો જોઈએ? તો જવાબમાં આપણે લખી શકીએ કે ઓરી, અછબડા, ટીબી જેવા રોગો ચેપી રોગો છે. આ રોગો રોગગ્રસ્ત વ્યક્તિના સીધા સંપર્કથી ફેલાય છે. તેથી આવા રોગગ્રસ્ત વ્યક્તિનો સીધો સંપર્ક ટાળવો જોઈએ, જેથી રોગનો ફેલાવો અટકાવી શકાય અને અન્ય વ્યક્તિઓ સંક્રમિત ન થાય. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, રોગચાળો ફેલાયો હોય ત્યારે પાણી શા માટે ઉકાળીને પીવું જોઈએ? તો એના જવાબમાં આપણે લખી શકીએ, કારણ કે પાણીથી ફેલાતા રોગો જેવા કે કોલેરા, ટાઇફોઇડ વગેરેથી બચી શકાય. પાણી ઉકાળવાથી તેમાં રહેલા હાનિકારક જીવાણુઓ નાશ પામે છે અને પાણી પીવા માટે સુરક્ષિત બને છે, જે રોગચાળાના ફેલાવાને રોકવામાં મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર બે તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.